ગોધરાના મ્યુનિસિપલ શોપિંગ સેન્ટરની 700 દુકાનો બંધ રાખી વેપારીઓએ નોંધાવ્યો વિરોધ. નગરપાલિકાએ ભાડા વધારાની રકમ સાથે વસૂલાત કરવા માટે કાર્યવાહી સાથે નોટિસને લઈ ગોધરાના વેપારીઓનો વિરોધ. 7 દિવસમાં બાકી ભાડાની રકમ જમા કરાવવા નગરપાલિકા દ્વારા વેપારીઓને નોટિસ પાઠવવામાં આવી હતી. ભાડાની રકમનો વધારો નહીં આપતા હોવાથી ગોધરામાં નગરપાલિકા સંચાલિત દુકાનો આજે સીલ કરવા માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવવાની હોવાથી ગોધરાના વેપારીઓએ દુકાનો બંધ રાખી. ગોધરા શહેરના એસટી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ, નગરપાલિકા રોડ વિસ્તારના 700 વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ દર્શાવ્યો.
આજ રોજ નગરપાલિકા દ્વારા જાહેર અખબારમાં ન્યૂઝમાં આવ્યું છે કે નગરપાલિકાનું જે ભાડાની જે તકરાર ચાલી રહી છે, એમાં આજ રોજ નવા સીઓ દ્વારા દુકાનો સીલ કરવાની એવું જાહેર અખબારમાં ન્યૂઝ આવેલા છે, જેને લઈ અને તમામ નગરપાલિકાના જેટલા પણ વેપારીઓ છે એ લોકોએ સડેચોક બંધ પાડ્યો છે. જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રહેશે. નગરપાલિકા દ્વારા ગઈકાલે અમને નોટિસ આપવામાં આવી છે કે દિન 15ની અંદર જો ભાડું ભરવામાં નહીં આવે તો 133 પ્રમાણે તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે ગઈકાલે જ નોટિસો મળી છે અને આજે એક અખબારમાં પ્રસિદ્ધ થયું છે અને જાણકારી એવી મળી છે કે આજે 11 વાગ્યા પછી એ લોકો પોલીસ બંદોબસ્ત સાથે દુકાનો સીલ કરવાના હોય, જેને લઈ અને તમામ વેપારીઓએ બંધ પાડ્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ વેપારીઓ કોઈ પણ દુકાન ખોલશે નહીં. આશીષ પટેલ, વેપારી એસોસિએશન પ્રમુખ.